આ અહીંથી ત્યાં સામેની રોડ એ ત્રીસ મીટર, બરોબર?
આવી જાય એટલે થાંભલો આવે છે કેટલા આવે જોઈ લો.
ચાર મીટર આવે ત્યાંથી.
કેટલી રાખતો નહીં ભાઈ, ત્યાંથી ચાર મીટર થાંભલો આવે.
હા,
જો ભાઈ થાંભલો નિશાન કરતો
ખાલી હમણાં આપણે
નિશાન કરે. ત્યાં સુધી જવાનું છે. આ રોડ છે
દીવમાં પ્રશાસનના કર્મચારીઓ દ્વારા નેશનલ હાઈવે સંદર્ભે માપણી કરી. દીવમાં સાડા અગિયાર કિલોમીટરનો માર્ગ નેશનલ હાઈવે જાહેર થયેલ છે, જેમાં દીવ બ્રિજ સર્કલથી બે ઓટલી સુધીના માર્ગનો પણ સમાવેશ થાય છે. આ માર્ગનું કામ શરૂ કરવાનું હોય જે માટે પ્રશાસન દ્વારા માપણીની પ્રક્રિયા ફરી હાથ ધરવામાં આવી. પ્રશાસનના કર્મચારીઓએ સર્કલથી માપણી શરૂ કરેલ છે. આ માર્ગ સેન્ટરથી બંને બાજુ પંદર પંદર મીટર પહોળો થવાનો છે.
દેખાય આ.
ઓલી બાજુ બેનો ડિફરન્સ આવી ને. રેડી ફાઇનલ કંઈક કયું આપણે કરવાનું. આ અહીં ક્યાં માલ
પકડો.
મારા હાથ લઈ લે, તમે હાથ દુખાવો પકડો
છે આપણી રોડ એ જ આવે.
ઓકે હાલો, બાવન પચાસ માર્ક કરો. હાલો
બાવન, અહીંયાથી અડધો મીટર લઈ લે.
હા, અહીંથી અડધો મીટર લઈ લે ભાઈ. પકડ તો ગ્રાઉન્ડ ફિગર પકડી દે. આ લઈ લો અહીંથી આમ, એટલે રસ્તો ખુલ્લો કરી દઈએ આપણે. આ નવ અહીંયા આવતો રે. આ આઠ, આ આઠ, આ ત્રીસ થયા તારા.
ઉભા.
તેર છ દુ બાર ને તેર પચાસ,
હા, બાર બાર.
તેર પચાસ તારે આવવું જોઈએ, બરાબર છે ને?
હા હા, બરોબર છે. હા.
આ તો રેડી, આ તો ફાઇનલ કરો. હાલો હાલો, અને આને ચોકડી મારી દઈએ.
અરે ફરતા ને હું બેઠો આવડું હું તો ખાલી પકડ, બે નાકા પકડ ખાલી પાણી.
બરોબર.
હમ આ આ તે માર્ક કર્યું.
હા, હવે અહીંથી આમ સીધો આવ્યો. હવે આપણે અહીંયાથી છે ને આ પેરેલલ એટલા મીટરથી રેફરન્સ લઈ અહીંયા જે માર્ક કરવું હોય તો માર્ક કરી દઈએ.
હા, કર કર નાખ.
લેન્થ લઈ લો અહીંયાથી, અહીંયા અહીંયા સુધી.
કેટલા મીટર છે બોલ? કયો પોઈન્ટ લે? આ દીવાલ નો?
ભાઈ, આમ સીધો રે ને, આમ આમ.
હે, કયો પોઈન્ટ લે છે આ?
બરોબર, આ દિવાલ નથી આવે. અહીંયા આ આના પર આવે, માપી લઈએ તો રાખો.
હા, બોલ.
કેટલા મીટર?
આ વીસ મીટર આવ્યો અહીંયા જો. લે, કયો છે રાઉન્ડ ફિગર લે.
સાત મીટર લઈ લો, સાત મીટર લઈ લો.
સાત મીટર હાલો, સાત મીટર સામે ક્યાં આવે? આ તો નિશાન રાખ, સાત મીટર ક્યાં આવ્યું તારું?
ત્યાંથી સાત મીટર.
જો હાલ.
એ પાંચ એડ કરી લેવાનું.
હા, દરગાહ એટલે.
વીસ એસી. ઓકે.
એ આપણે
હા હા, ખ્યાલ આવે ચતુર્ભાઈ?
અહીંયા અહીંયા આ બાજુ રહેજે.
આ જો અહીંયાથી આપણે લીધો, આ એની બાઉન્ડ્રી વોલ છે, બરોબર? અહીંથી પરપેન્ડિક્યુલર લઈએ તો એક કામ કરીએ ને, આપણે અહીંયાથી આ આ પોઈન્ટથી આ પોઈન્ટ કેટલું આવે?
ઓ
કહેવાય નહીં.
આના હોળ થયા. હાલો, જવાય.